ગીર સોમનાથ જિલ્લામાં ગીરગઢડા સહિત અનેક ગામોમાં ધોધમાર વરસાદને કારણે ચારે તરફ પાણી જ પાણીની સ્થિતિ સર્જાય છે. ભારે વરસાદના પગલે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. આ કમોસમી અને અતિભારે વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. ખેડૂતો નિરાધાર અને બહુ ચિંતિત બન્યા છે. પાક નિષ્ફળ જવાથી ખેડૂતોના જીવન ગુજરાન પર ગંભીર અસર પડી છે અને તેમની ચિંતામાં અનેક ગણો વધારો થયો છે. ખેડૂતોએ રાજ્ય સરકાર સમક્ષ તાત્કાલિક ધોરણે નુકસાનનો સર્વે કરાવી અને યોગ્ય વળતર આપવાની માંગણી કરી છે, જેથી તેઓ આ આફતમાંથી બહાર આવી શકે. હાલની સ્થિતિમાં વરસાદે લોકોને રાહત આપવાને બદલે મુશ્કેલીઓ વધુ ઊભી કરી છે. હવે જોવાનું એ રહેશે કે રાજ્ય સરકાર ખેડૂતોના પાકને થયેલા આ મોટા નુકસાનમાં તેમને કેટલી અને કેવી રીતે સહાયરૂપ બની શકે છે. પણ જો રાજ્ય સરકારની સર્વેમાં માંડવી ના દેખાતી હોય તો આ પાણીમાં પડેલા પાથરા તો ક્યાંથી દેખાય? જે દેશની ઓળખ ખેતી પ્રધાન દેશથી થતી હોય ત્યાં જ જગતના તાતની કોઈ ધ્યાન દોરે તેમ નથી. અશરફ મકરાણી, GirNar Awaz News, Gir Gadhada.